ગુજરાત સરકાર દ્વારા શસ્ત્ર પ્રોજેક્ટની શરૂઆત કરાઈ છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ભાણગેર પોલીસ સ્ટેશન ખાતે પત્રકાર પરિષદો છે પ્રોજેક્ટની વિશ્વ માહિતી આપવામાં આવી હતી ગુજરાત પોલીસે ડેટા સંચાલિત પોલીસિંગ પર ભાર મૂકતા ઈ ગુજકોપના ડેટાનું અધ્યયન કરી ફિઝિકલ ક્રાઇમના હોટસ્પોટનું એનાલિસિસ કર્યું છે જેમાં ચાર પ્રમુખ કમિશનરેટ અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટના તેત્રીસ પ્રભાવિત પોલીસ સ્ટેશનની ઓળખ કરવામાં આવી છે જેમાં જાણ થઈ કે સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યાની વચ્ચે વધારે શારીરિક ગુના થયા છે જેને લઈને રાજ્યના ડીજીપી વિકાસ સહાય વિશેષ યોજના હેઠળ શસ્ત્ર શરીર સંબંધિત ત્રાસ રોકો અભિયાન પ્રોજેક્ટ લાગુ કર્યો છે જેની વિસ્તૃત માહિતી વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા પાનગેટ પોલીસ કે પત્રકાર પરિષદ યોજીને આપવામાં આવી છે વડોદરા શહેરના કુલ સત્યાવીસ પોલીસ સ્ટેશન પૈકી સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પચાસ ટકાથી વધુ ગુનો બનતા હોવાનો અભ્યાસમાં ધ્યાને આવ્યું છે આ પ્રસંગે વડોદરાના તમામ ઝોનના ડીસીપી એસીપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરમાં બનતા તમામ પ્રકારના ગુના પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા માટે વડોદરા શહેર પોલીસ સતર્ક રહે છે તમે જાણો છો કે જ્યારે પણ શહેરમાં કોઈ પણ એક્ટિવિટીમાં સ્પર્ટ જોવામાં આવે તરત જ શહેર પોલીસ એક રિવાઇસ રીવર્ક સ્ટ્રેટેજીથી કામ કરે છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે સદૈવ સતર્ક રહે છે આજે આપણે બે હજાર ચોવીસ દરમિયાન જે શરીર સંબંધી ગુનાઓ બનવા પામેલા શહેરમાં ખૂન ખૂનની કોશિશ ગંભીર ઇજાના પ્રકરણો અને આપણે કહીએ છીએ સાદી વ્યથા એવો બનાવો આના આખા રાજ્યમાં અને શહેરમાં આપણે પેટર્નને એનાલિસિસ કરી આમાં એક તથ્ય બહાર નીકળતું હતું કે કેટલાક બનાવો શહેરના એક લિમિટેડ જોગ્રાફિકલ એરિયામાં બને છે અને આમાંથી મેજોરિટી ઓફેન્સીસ આપણા શહેરના સાત પોલીસ સ્ટેશનો ખાસ કરીને ગોરવા ફતેહગંજ ખરણી પાણીગેટ અને મકરપુરા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા હોવાનું આપણે સ્થાન ઉપર આવ્યું તો આપણે સમગ્ર શહેરમાં તમે જોતા જ હશો કે પિરિયોડિકલી અને રેગ્યુલર બેસીસ આપણે કેટલાક વાહન ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ મોબાઈલ પેટ્રોલિંગ વગેરે કરતા હોઈએ છીએ પરંતુ આ વખતે આપણા શસ્ત્ર સ્કીમ અંતર્ગત શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરંતુ ખાસ કરીને સાત પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આપણે સાંજે છ વાગ્યાથી મિડ નાઇટ બાર વાગ્યા સુધી આપણે ખાસ પેટ્રોલિંગનું આયોજન કરી છે આમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા અમલદારોના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરો સબ ઇન્સ્પેક્ટરો એએસઆઈ હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલરી સી ટીમ ડી સ્ટાફ સાથે આમાં પાર્ટિસિપેટ કરશે આપણે તમે જોઈ શકો છો આપણા જે રિસોર્સેસ છે ફોર વ્હીલર્સ ટુ વ્હીલર્સ અને સાથે સાથે જે પેટ્રોલિંગ માટેના મોબાઈલ બોડી કેમેરા સાથેના પોલીસ કર્મચારી અને મહિલા ટીમ સી ટીમ પણ આમાં પાર્ટિસિપેટ કરશે તો એમને આપણને સ્પષ્ટ સૂચના આપી છે એમના જે પેટ્રોલિંગ દરમિયાન એમના પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારો એમના જાણીતા ગુનેગારો એમના ટપોરી કે હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સ અને સાથે સાથે કોઈ ગેમ્બલિંગ કે આલ્કોહોલ ઇલિસિટ આલ્કોહોલ ટ્રેડિંગ વગેરે સાથે જોડાયેલા ઇસમો ઉપર પણ નજર રાખશે એવા પ્રવૃત્તિ સ્થાન ઉપર આવે તો રેડ પણ કરશે અને સાથે સાથે આપના આપણા પરલ પૉડ ડી સ્ટાફ અને સમન્સવાળાની ટીમ પણ ફિલ્ડમાં ઉતરશે જેના લીધે આપણા હાજરી વિઝિબિલિટી અને પોલીસ રિસ્પોન્સ દી ઇવેન્ટ ઓફ એની ઇવેન્ટ કોઈ ઘટના ઘટે તો પરત પોલીસ તરત જ પ્રતિસાદ આપી શકે અને કોઈ મોટા બનાવ બનતા અટકાવી શકે આ પ્રકારનું એક આપણે આખું સ્કીમનું રચના કરીને પ્લાન કરીને એક્શન પ્લાન તૈયાર કરીને આજે આ જે અમલમાં મૂકી છે મને વિશ્વાસ છે આવતા દિવસોમાં શહેરમાં આવા પ્રવૃત્તિ ઉપર આપણે સંપૂર્ણ નિયંત્રણ મળશે અને સાથે સાથે આવો બનાવ બનતા અટકાવવા માટે પોલીસને સફળતા મળશે અને કોઈ પણ ઘટના બને તો પણ ક્વિક રિસ્પોન્સથી આપણને નિયંત્રણ લાવવા માટે પોલીસ અવેલેબલ રહેશે અને એસીપી ડીસીપી એડિશનલ સીપી કચ્છના અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કરશે જેથી કરીને કોઈપણ સ્થળોએ પોલીસ અબસેન્સ કે લેક ઓફ રિસ્પોન્સના લીધે કોઈ ઘટના ના બને તે માટેનું આ એક કાર્ય છે